જાસમિન ચેરિટેબલ ટ્રસ્ટના દસ વર્ષ પૂર્ણ થતાં સેવાકીય કાર્યનું આયોજન કરવામાં આવ્યું હતું જાસ્મીન ચેરિટેબલ ટ્રસ્ટ કે જેણે આજે સેવાકીય કામગીરીના દસ વર્ષ પૂર્ણ કર્યા છે ત્યારે દસ વર્ષ પૂર્ણ કર્યા હોય આ અવસરને યાદગાર બનાવવા માટે ટ્રસ્ટ દ્વારા વડોદરાના એસએસજી હોસ્પિટલ ખાતે ગરીબ પરિવારો માટે આશરે સાડી ત્રણસોથી થી ચારસો લોકો માટે જમણવારનું આયોજન કરવામાં આવ્યું હતું આ આયોજનમાં ટ્રસ્ટના સભ્યો સેવા અભાવથી ઉપસ્થિત રહ્યા હતા વિશેષ વાત એ રહી કે જ્યાં લોકો ફાઇવ સ્ટાર હોટલમાં અને રેસ્ટોરન્ટમાં પોતાના સેલિબ્રેશન કરતા હોય છે ઉજવણી કરતા હોય છે ત્યાં જાસ્મીન ચેરિટેબલ ટ્રસ્ટે ગરીબ અને લોકો સાથે મળી પોતાના સેવા વર્ષની સેવાયાત્રાની ઉજવણી કરી હતી આ અંગે જાસમીન ચેરિટેબલ ટ્રસ્ટના ના જાબીર મલિક દ્વારા વધુ માહિતી આપવામાં આવી હતી જાન ચેરિટેબલ ટ્રસ્ટ કરીને છે જે બે હાજર પંદર થી આ સેવામાં કાર્યરત છે અમારી સંસ્થા એજ્યુકેશન સમાજ કલ્યાણના કામો વુમન એમ્પાવરમેન્ટ રમત ગમત અને હેલ્થ જેવા પ્રોજેક્ટ ઉપર કામ કર્યો છે અમારી સંસ્થામાં જોડાયેલા તમામ સભ્યોએ ઘણા વર્ષોથી અલગ અલગ પ્રોજેક્ટમાં અમારી સાથે જોડાયેલા છે જેમ કે ફક્ત વડોદરા જ નહીં વડોદરાની આજુબાજુના વિસ્તારના છે જેમ કે ભરૂચ જંબુસર છોટાઉદેપુર પંચમહાલ આણંદ સુધીના વોલન્ટિયર્સ અમારી સાથે જોડાયેલા છે અને આજે તમે જોઈ શકો છો કે ભારે સંખ્યામાં વોલન્ટિયર્સ પણ પોતાનું યોગદાન આપી રહ્યા છે જેથી કરીને સમાજમાં જે કંઈ પણ અ એક મેસેજ આપવો જોઈએ કે કોઈ પણ ધર્મ અને સમાજ કે જાતિના લોકો હોય તે તમામ એક સમાન રહે અને તમામને એક પ્રકારનું જમવાનું મળી રહે એમાં કોઈ જાતનો ભેદભાવ નાત જાતનો ભેદભાવ વગર અમારી સંસ્થા કાર્ય કરી રહી છે અમારી સંસ્થાનો એક જ લક્ષ્ય હતો કારણ કે અમે આજે આજના દોરમાં પાર્ટી તો બધું થઈ શકે છે એનું ના નથી પણ જે મધ્યમ વર્ગ છે ગરીબ વર્ગ છે તેઓ માટે વિચારવા માટે પણ લોકો જોઈએ અને એવું નથી કે લોકો નથી કરતા ઘણી બધી સંસ્થાઓ જે આવા સામાજિક કાર્યો કરતી રહે છે એમાંની અમારી પણ એક સંસ્થા છે જે સારા કાર્યો કરી રહી છે અને તમામ આપ જોઈ શકો છો લોકો અમારી સાથે જોડાયા છે જ્યારે અમે આ ટ્રસ્ટની શરૂઆત કરી હતી ત્યારે હું અને મારા ફાધર એ શરૂઆત કરી હતી એ ટ્રસ્ટની એ પછી લોકો જોડાતા ગયા અને આજે તમે જોઈ શકો છો કે ઘણી મોટી સંખ્યામાં વોલન્ટિયર્સ સભ્યો અમારી સાથે મળીને સામાજિક સેવાઓમાં અમારી સાથે જોડાઈને કામ કરી રહ્યા છે મારું નામ જાબીર હુસેન મલિક